ચાલો હવે દોસ્તો, અમે ધીમે ધીમે બાઈકો ગમી નીકળીએ છીએ.
નીકળીએ છીએ દોસ્તો. વાહ ભાઈ વાહ, ભલે ભલે. કેવું મજામાં? હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું મિત્રો. તો પહેલાં તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. Ganesh Music બ્લોગમાં બધાયનું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો બધા જોરદાર હશે. અને અત્યારે મિત્રો વાગી ગયા છે 9 વાગવાના તૈયારી છે, પણ તમને એ જગ્યા પર એવી જગ્યા આજે મિત્રો બતાડું છું કે તમે જોઈને અચક થઈ જશો. તો પહેલી વાર Ganesh Music સાથે તમે જોઈટિંગ રહેજો. તો મનહરભાઈ રેડી છે, બે શબ્દ બોલશે.
તો મિત્રો, હું છું આપણો મનહર બારીઆ. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. અને તમે લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો. અને આ માપ પણ મેં કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને અમે નીકળી રહ્યા છે.
<laughs> તો ફર્સ્ટ વાર મિત્રો આપણે ટોપી લગાવી છે, તમારે કંઈક નવો અંદાજ આજે બતાવશું. અને નાઇટનો આજે બ્લોગિંગ આવશે, પણ કેટલો ખતરનાક આવશે મિત્રો. કોની સાથે મેં મુલાકાત કરાવી છે અને કે જગ્યા તમને બતાવું, એ જગ્યા અને એવી ભયંકર જગ્યા છે મિત્રો. લાખો લોકોની ત્યાં ભીડ છે, પણ બિલકુલ દેશી. તો બને રહેજો Ganesh Music બ્લોગ સાથે. આપણે નીકળીએ હવે. ચાલો તમને એ જગ્યા બતાવું, એવી ભયંકર જગ્યા. બાકી ખૂબ એટલે ખૂબ મજા આવશે. તમે ખાલી બ્લોગ સાથે તમે જોવા રહેજો મિત્રો, એટલે તમને જોવાની મજા આવે. બાકી આપણો Ganesh Music બ્લોગ બિલકુલ દેશીમાં આવશે અને તમને ખૂબ જોવાની મજા જ આવશે મિત્રો, બરાબર? અને તમારા માટે કંઈક મેં નવું નવું લાવું છું, ભલે ઠંડી વેઠવા પડે આપણને, પણ કંઈક તમારા માટે નવું નવું લાવું છું. બાકી કંઈ નહીં, બન્યા રહેજો. મળીએ આપણે એ જગ્યા પર જઈને. તો ફાઇનલી દોસ્તો ઘરથી નીકળ્યો છું અને અત્યારે આવી ગયો છું મેં ખડપા ગામમાં. તો ખડપા ગામનો નજારો મિત્રો કાયમિક મેં સરખું છું, પણ આજે એક આપણે દેશી ભાષામાં કહેવાય ને કે હિન્દ, જો રાઠવા સમાજમાં તો ખાલી હિન્દ એમ કે, પણ આપણા બાહ્ય સમાજમાં કે બીજા સમાજમાં શું કહેતા એ ખબર નહીં. બાકી આજે આપણે હિન્દનો બ્લોક ખતરનાક આવશે હિન્દનો. તો અમારા ખડપા ગામથી રાકેશભાઈ, એમની દુકાન કણ જબરો મોટો ઢોલ છે એમ કહેવાય કે ઢોલ દેશી ભાષામાં.
આવો મોટો, આવો મોટો.
અને આપણી સાથે છે એમાં ભૂપતભાઈ, આ ઇન્સ્ટા ફેમસ.
હાલો મિત્રો, અમે આજે અહીંયા ભણવા જઈએ છીએ.
તો આ હા કાર્ડ ખરો મારા ભાઈ.
હાલો ઉભા રહો, તાળ લાગે એટલે.
હવે બોલ હવે.
હાલો મિત્રો, અમે જઈ રહ્યા છે હિન્દ જોવા માટે અને અહીંયા ખડપા ગામમાં આવી ગયા છે. તો અહીંયા આપણને રાકેશભાઈ રાઠવા અહીંયા મળી ગયા છે ને એ લોકો તો ઘણા બધા છે, ઇન્સ્ટા ફ્રેન્ડો છે, યુટ્યુબ ફ્રેન્ડો છે, બધા બહુ છે, સબસ્ક્રાઇબ લોકો મળી ગયા છે.
ઘણા બધા ફ્રેન્ડો છે બધા.
તો અહીંયા આપણે આવી ચૂક્યા છે. એટલે ઢોલનો થોડો ગુલાબભાઈ બતાવો ને, એટલે હું
હા ઢોલ વાગવાનું ચાલુ છે. તમે જો, મેં ખાલી તમને બધાને બતાવું.
ચાલુ છે.
આ તમે મોજ કરો જો, પાછળની મોજ યાર.
ચાલો મારી પાછળ.
જયો જયો, કેમ છો મજા શૈલેષભાઈ? જય શ્રી રામ. તો મિત્રો કંઈક આવું તમે મોજ ભાળો. ભલે ભલે બાપુ બાપુ જયો બધી જાગો. પણ છે ને ફાઇનલી દોસ્તો હવે મેળાની રમઝટ જામશે અને ખૂબ મજા આવશે. પણ થોડી ઘણી આપણે ખરીદી કરવા પડશે મનોજભાઈ. હા, ખરીદી કરવા પડે.
ખરીદી કરવા પડે ગુલાબભાઈ.
હા, કંઈક લઈએ થોડું ઘણું ને બધા ફ્રેન્ડો ઘણા બધા છે અહીંયા મેળામાં, ઘણી બધી દુકાનો પણ છે.
હાલો તો મિત્રો અમે આવી ગયા છે મેળાની અંદર અને થોડો ઘણો તમને નજારો બતાવશું. આ બધી દુકાનો પણ અહીંયા છે. આ બાજુ ઢોલ વાગે છે, ઠંડીનો ફૂલ મોસમ છે. મેં તો સાલ ઓઢીને આવેલો છે એટલે વાંધો નહીં, પણ જે સાલ
આપણે છે કેટલા ફ્રેન્ડો મળશે આપણને.
ચપ્પલ પણ છે, પણ આ થોડુંક લાઇટના કારણે છે ઓછું દેખાય છે. તો
કશો વાંધો નહીં મિત્રો, બસ બને રહેજો અને તમારા માટે નવા નવા અંદાજમાં અમે વિડીયો લાવશું.
જોશો એટલે મજા આવશે.
બાકી કંઈ નહીં, આપણે થોડી ઘણી આપણે દુકાનોનો નજારો પણ તમને બતાવશું આપણે, બરાબર?
આ તો ખાલી ઝલક છે.
હા
મનહર, ઓ મનહર, તું આપણે આ બાજુ આવતો રે.
આ બાજુ
વિપુલભાઈ કેવું છે? શાંતિ? બસ. ફાઇનલી દોસ્તો અહીંયા કાકલપોર જો ઈંદ છે ને, જે ઈંદમાં આપણા એવા મા મેલડીના ભક્તશ્રી એવા વેચાતભાઈ ભુવાજી પણ પધાર્યા છે. તો પહેલી વાર આપણા Ganesh Musicમાં હમણાં સ્વાગત છે. તો લખજો અને તમે ઓળખતા હશો, માતાજી છે, ભુવાજી છે, સરસ મા મેલડીના એવો કાટો ગામને આંગણે. તો મિત્રો એ પણ તમે એમને હિન્દ જોવાનો શોખ થયો તો હવે આવ્યા, બરાબર. અને સાથે ગોરધનભાઈ પણ છે. કઈ છે ગોરધનભાઈ? છે ગોરધનભાઈ પણ છે. તો તમે પણ આવ્યા હશે, ખૂબ મજા આવશે યંદમાં. અને ભૂપતભાઈ ચાદરો ઓઢીને, કેમ છો ભૂપતભાઈ?
ટાળ લાગે છે ને એટલે ચાદરો
<laughs>
ટાળ કોઈની હગી નહીં એમ કીધું ને કહેવતમાં લોકો, એટલે ચાદરો અને પાછું શેટર તો આપણે સ્ટુડિયોમાં હતું.
એટલે સ્ટુડિયો મુકાઈ ગયું છે ગરણી.
એટલે આ ભુવાજી પણ આપણી સંપત સાથે છે. આજે આપણે મેળામાં બધા મળી ગયા છે. આ તો પ્રભુની લીલા કહેવાય કે આપણને ભેગા, હા, આવો
હા, એમ તો આગળ આપણે ઓળખીએ પણ
મુલાકાત
કોઈ દિવસ
સંપર્ક નહીં, એમ મુલાકાત નહીં, આજે મુલાકાત
થઈ પહેલી વાર
બ્લોકમાં નતા આવ્યા.
કરી છે. હા છીએ
પહેલી વાર બ્લોકમાં છીએ.
છે. જય સિયારામ, મજામાં?
એટલે. હા, તો આ બ્લોગમાં આગળ બન્યા રહેજો.
કેના
આમને ઘેર બધું કાર્ય છે.
જો આ ભાઈ છે, આ ઘર માલિક છે. શું નામ આપણું?
ગોકુલભાઈ.
ગોકુળભાઈને ઘરે મેં આયા, કારણ કે ઓળખીએ જ છીએ પણ અમુક કારણોસર ભૂલી જવાય છે. કંઈ વાંધો નહીં. જો ઈંદનો મેળો ખૂબ મજા આવશે તમને અને ખૂબ મજા આવી છે, તો બસ બન્યા રહેજો.
સારો બીજા વડીલો કઈ કહેવાનું છે એમ લાગે જોડે એમનો થોડોક બ્લોકમાં લઈ લો અમને
છે. હા, આ ભાઈઓ પણ છે. શું નામ છે આપણું ભાઈ? પ્રવીણભાઈ, બોર ગામ ને? તો આ સબસ્ક્રાઈબર છે મારા અને રોજ મારા વીડિયો જોવે છે ભાઈ. કેમ છો, મજામાં ને? તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો ને. આ ભાઈ કરીએ જ છે એમ કરજો. વાહ ભાઈ વાહ. તો કંઈક તમારા માટે મેં નવું નવું લાવું છું. બાકી આપણા સબસ્ક્રાઈબર છે અને તમે અમને ઓળખતા હોય એક એક ભાઈને તો ખાલી કોમેન્ટ કરજો. હું કેવું, બરાબર ને? તો બસ મળીએ થોડી વાર, મોજ પાડીએ પાછા કઈ. હવે દરેક હાળો વહેલામાં આવતા ને હાળી એન્ટ્રી પડવાની હતી, બોલ. જય જયરામ. ભલે ભલે, ઢોલ ચડાવજો બરાબર ભાઈ. હા, 100%, 100%. 5 મિનિટ. કેમ છો સંજયભાઈ? તો આપણા બ્લોગમાં પહેલી વાર સંજયભાઈ ચાઠા સ્ટુડિયો વાળા, સાઈરામ સ્ટુડિયો. કેવી યાત્રા, મજા આવી? ભાઈ ભાઈ ભાઈ. હા હા.
હા લે તું બોલ.
તો મિત્રો, હવે એનપી આવીને લેઝર લાઇટ લીધી છે.
ફર્સ્ટ વાર તો કેવું લાઈટ બતાવ.
ફર્સ્ટ વાર.
હા તે કાઢીને આવશે પેલો ભાઈ.
ચાલુ કરી બતાડો.
ઓ ભાઈ, ચાલુ કરી બતાડો તમે.
ચાલુ કરી બતાવો.
પૈસા લાલ્યા?
પૈસા આલુ, ચાલુ કરવા દે.
હા તો
મનહરભાઈ બારીયાએ ખરીદી કરી લીધી છે.
<laughs> બોલો બોલો. હા બોલો.
મનહરભાઈ બારીયાએ ખરીદી કરી લીધી છે. પેલું શું કે પેલું પપલે ઘણું એ,
Laser light, laser light.
હા, લેઝર લાઈટ, લેઝર લાઈટ. મને આપણે હું લીધું નહીં એટલે મન માર ભાઈ ખબર નહીં.
બાકી લેઝર લાઈટ લીધું છે. હા કેવું લીધું છે ભાઈ? આ શું બંધ થઈ ગયું ના લાઈટ?
કેમ ના બંધ થઈ ગયું? હા,
હા ભાઈ ચાલુ કરો ના,
રાહુલ એક ટીપડી બંધ છે કે
કઈ કશો વાંધો નહીં. આ લાઈટ હોય ને થાય
આવો આવો.
આવે છે, સોલ નાખે છે. તો આ ભાઈ છે આપણા સબસ્ક્રાઈબર. કયું ગામ આપણે? લવારિયા. વાહ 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 લવારિયા. તો શેરડી લીધી?
હા, લીધી.
હા, લીધી લીધી.
કેટલી બધી લીધી?
હા, આટલી બધી લીધી.
આટલી બધી શેરડી લીધી છે.
અમે આ લાકડા લીધા.
જો ભાઈ સબસ્ક્રાઈબર છે આપણા, અને લાકડા બાકડા ની શેરડી કહેવાય મને.
શેરડી શેરડી.
તો કેવી મજા આવી મેળામાં?
બહુ બહુ મજા આવી.
બાબા બાટો બોલ્યો ને?
હા.
બસ બસ બસ, તો બસ મોજ કરતા રહો. બાકી આપણે કઈ નહીં, થોડાક લેટ પડ્યા અત્યારે. તો આપણે પેલું શું કહેવાય, લાઇટ લીધું છે મનહર બારીયા પાસે. અરે પણ હળગાવ ખરો મારા ભાઈ, તો ખરો માણસ છે યાર.
બેટલી બેટલી બેટલી.
ના ના, આ ભૂપતભાઈ છે આપણા.
કલાકાર ને
હા આ કેવું લા?
લા હલકાવ.
અરે હળગાવ તો મારા ભાઈ કઈ.
મેં કીધું અહીંયા બાદી રહ્યા છે, એટલે મેં કીધું બરોબર છે એમ.
મિત્રો, આવું લીધું છે અમે.
ચાર ચાલે છે અમને 300 રૂપિયા ચાલે ચાલે.
બસ કઈ નહીં, બન્યા રહેજો. આગળ જઈને કેટલી મજા આવે તમને પાછા બતાવીએ.
કેવું ગુલાબ બારીયા?
બસ શાંતિ. ભૂપતભાઈ, તો હવે આપણે શું કરીએ?
હો ભાઈ, હવે ઠંડીનો મોસમ વધ્યો છે એટલે ના આપણે
નીકળીએ ને હવે? મોજ કરવાની મોજ કરી લીધી. તો કશું લેવાના છો તમે ભૂપતભાઈ?
કેમ છો, મજામાં? તો આમની દુકાને આ બધું રમકડાનું આઈટમ બધું મળે છે. તમારે જોતું હોય કે દરેક પ્રકારના મેળામાં આવે, તમે આવો છો ને? ઈંદના મેળો હોય તો અમે આવે છે. ભાઈ, શું નામ આપણું? હિતેશભાઈ રીછવાણી. તો પહેલી વાર આપણા Ganesh Music બ્લોગમાં એમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. થોડા લેટ પડ્યા, કશો વાંધો નહીં, જોરદાર ને. તો મિત્રો, જેટલા પણ જોવો છો તો આ દુકાન આપણે આવે છે. આપણે લખેલું છે કશું? કઈ નામ છે લખેલું? કે તમારે આવી જવાનું અને ખાલી ઓળખતા હોય કોમેન્ટ કરજો. બાકી આપણો બહ બાટો ખતરનાક જ આવશે ભાઈ, બરાબર છે? અને આ છે આપણા બધા ઇન્સ્ટા ફેમિલી અને આ સબસ્ક્રાઈબરો. કેવું છે ભાઈ, મજામાં ને? કઈ નહીં, બાકી આપણે ચાઠી ગામનો મેળો ફૂલ મોજ પાડી. બાકી કેવું છે, મજામાં? ભાઈ, આ પાઘડી વાળા ઘરના છે એવું લાગે મને. બસ બન્યા રહેજો. ચાલો આપણે નીકળી આવે આગળ. દોસ્તો,
ચાલો હવે દોસ્તો, અમે ધીમે ધીમે બાઈકો ગમી નીકળીએ છીએ.
નીકળીએ છીએ દોસ્તો. વાહ ભાઈ વાહ, ભલે ભલે. કેવું, મજામાં? ભલે ભલે ભાઈ, કેમ છો, મજામાં? તો એન્ડ કરી નાખીએ. તો દોસ્તો, ફાઇનલી આપણો બ્લોગ અહીંયાથી એન્ડ કરીએ છીએ અમે. અને તમને કેટલી મજા આવી મેળાની એ તમે ખાલી કોમેન્ટ કરજો.
કોમેન્ટમાં કરજો.
બાકી કઈ નહીં, બન્યા રહેજો. હવે બનવાનું નહીં, બાકી ભોપતભાઈ કહે છે આપણને.
હા, હવે અમે નીકળી રહ્યા છે મિત્રો, કેમ કે ઠંડીનો મોસમ છે એટલે મેં તો ચાદર ઓઢેલી છે. હવે બાઈકો બાજુ જઈએ છીએ અમે અને હવે આ છેલ્લો અહીંથી આપણે મ્યુટ થાય છે અને આગલા બ્લોગમાં તમે બન્યા રહેજો. લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.
બસ મળીએ ફરીના બ્લોગમાં. જય સિયારામ, જય બજરંગબલી. અને આવા નવા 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 અંદાજમાં તમારા માટે મેં બ્લોગ. ઓ
ઓ ભાઈ.
ઓ સરસ. તો દોસ્તો, આપણે પાન બીડાની દુકાન છે. શું નામ તમારું?
પિન્ટુભાઈ. પિન્ટુભાઈ, અને નોમો બોલતા શરમાવો યાર તમે યાર. અને તમારું શું નામ છે? જગદીશભાઈ. અમને આપણે શું કહેવાય, ચાઠા ગામમાં, ચાઠામાં જો ઈંદ હતી ને એમાં તો પાન બીડાની દુકાન નાખી હતી ભાઈએ, તો ખૂબ મજા આવી, સારી કમાણી થઈ. અને કહેવાનો મતલબ બધી જગ્યાએ જ્યાં જ્યાં ઈંદ હોય ને ત્યાં ત્યાં આ ભાઈ જશે. તમે ખાલી ઓળખતા હોય તો અમને કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ખૂબ મજા આવશે. બાકી આમની પાન બીડાની દુકાન, આપણે ફર્સ્ટ વાર આમની દુકાન ઉપરથી પાન બીડું ખાવાનું છે. કેવું કે રાતું રાતું પાન બીડું. મનહર બારીયા ખાધું? બોલ બે શબ્દ ચાલ.
બસ મિત્રો, હું આપણે ફોન મેળું ખાધેલું છે, સપોર્ટ કરતા રહેજો. બસ
અને પાન બીડું ખાધું એટલે સપોર્ટ નહીં, મસ્ત પાન બીડું બને એવું કે યાર.
બસ.
કઈ નહીં, બસ આપણે પાન બીડું ખાવાનું છે. એટલે આજે કંઈક નવું તમને બતાવ્યું, ખતરનાક મોજ પાડી યાર. તો જેવો તમે સપોર્ટ કરો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. બાકી કંઈ નહીં, પાન બીડું બને છે, આપણે વેટ કરીએ. બની ભાઈ? વાહ ભાઈ, ભલે ભલે. તો અહીંયાની આવી જ મોજ હોય મિત્રો. ચાલો આપણે શરૂઆત કરીએ.
પોપટ કોણ આવી જાય?
બન્યા રહેજો.